સ્પર્શકોની એક જોડ દોરો અથવા વર્તુળાકાર બંગડીની મદદથી એક વર્તુળ દોરો. આ વર્તુળની બહારના બિંદુમાંથી આ વર્તુળને બે સ્પર્શકો, એટલે આપણે એવું વર્તુળ દોરવાનું કે જેને કેન્દ્ર નથી, બરોબર? એટલે કેવી રીતે દોરીશું? તો પરીક્ષાની અંદર તો તમે બંગડી લઈને ગયા હોય, નહીં ગયા હોય, બરોબર ને? તો આપણે વર્તુળ દોર દેવાનું એક, બરોબર, કે જેનું આ કેન્દ્ર નથી આ વર્તુળને. હવે કેન્દ્ર મેળવવા માટે શું કરવાનું છે? આપણે બે જીવાઓ દોરવાની છે જે એકબીજાને સમાંતર નથી, બરોબર? એટલે આ પહેલી જીવા દોરીએ છે, જેના નામ આપીએ છીએ આપણે PQ. કઈ જીવા આપીએ છીએ? અને બીજી જીવા દોરીએ છીએ આપણે RS. બે સમાંતર ના હોય એવી શું દોરવાની? જીવાઓ. કઈ? રેખાખંડ PQ અને રેખાખંડ RS. હવે શું કરવાનું? પરિકરની મદદથી આ બંને જીવાઓના લંબ દ્વિભાજક દોરવાના. શું દોરવાના? એટલે આ PQ જીવા, બરાબર? એન જેટલું માપ લો અથવા એના કરતા અડધા કરતા થોડું વધારે. આ પહેલો ચાપ, આ બીજો, Q ને કેન્દ્ર રાખી છેદતો ચાપ, બરાબર? આ કોનો લંબ દ્વિભાજક થઈ ગયો? PQ નો, બરાબર? તૂટપટ્ટીથી આપણે PQ નો લંબ દ્વિભાજક શું કરવાનો? દોર દેવાનો. હવે રેખાખંડ PQ નો શું દોર્યો મેં? આ લંબ દ્વિભાજક. એવી રીતે હવે કોનું દોરીશું? RS નું. એટલે RS જેટલું માપ લો, કાં તો એના કરતા અડધા કરતા વધારે. આ ઉપર એક ચાપ, નીચે S ને કેન્દ્ર રાખી છેદતા ચાપ, એવી રીતે નીચે છેદતો ચાપ, બરાબર? હવે RS નો શું દોર દઈશું? લંબ દ્વિભાજક.
અને બંને લંબ દ્વિભાજક જે છેદે તો અહીં આપણે નામ આપીશું કેન્દ્રનું. આ વર્તુળનું શું મેળવ્યું આપણે? કેન્દ્ર, જેને O નામ આપી દઈશું. શું નામ આપી દઈશું? O. બરોબર? વર્તુળની બહારનું બિંદુ શું લઈ લઈશું? A. એટલે અહીંયા આગળ રેખાખંડ OA દોરી દઈશું. શું દોરી દઈશું? રેખાખંડ OA. OA નો શું દોરવાનો? લંબ દ્વિભાજક. એટલે OA જેટલું માપ લો, કાં તો અડધા કરતા થોડું વધારે. આ ઉપર નીચે અને એને કેન્દ્ર રાખી છેદતા ચાપ. બરોબર? અને લંબ દ્વિભાજક દોરી શું મેળવવાનું? મધ્ય બિંદુ. શું મેળવવાનું? તે છેડે તે શું નામ આપી દઈશું? એમ. શું નામ આપવાનું છે? બરાબર? હવે શું કરવાનું? OM જેટલી ત્રિજ્યા, એટલે એમને કેન્દ્ર રાખવાનું, OM જેટલું માપ લેવાનું, શું દોર દેવાનું? વર્તુળ. ખ્યાલ આવી ગયો? જે વર્તુળને બે જગ્યાએ છેદે છે, બરોબર? એ બંનેના નામ આપી દઈશું આપણે. અહીં B અને અહીં આગળ C. બરાબર? ફૂટપટ્ટીથી બંને શું દોરી દઈશું? સ્પર્શકો. આ પહેલો સ્પર્શક, બરાબર, કિરણ AB. આ બીજો સ્પર્શક કિરણ AC. બરાબર? એટલે બંને સ્પર્શક મળી ગયા આપણને. બરાબર? એટલે આ રીતે રચના દોરાઈ ગઈ. હવે શું લખવાના? રચનાના મુદ્દા. બરાબર? શું લખવાનું? બંગડીની મદદથી એક વર્તુળ દોરો.
બરાબર? બંગડીની મદદથી એક બીજો મુદ્દો. પછી શું દોરી મેં? બે જીવાઓ દોરી, રેખાખંડ PQ અને રેખાખંડ, બરાબર? પણ કેવી હતી? એ સમાંતર નથી. તે સમાંતર ન હોય તેવી બે જીવાઓ રેખાખંડ PQ અને રેખાખંડ RS દોરો. પછી શું કરવાનું છે? રેખાખંડ PQ અને રેખાખંડ RS નો શું દોરવાનો? લંબ દ્વિભાજક. રેખાખંડ PQ અને રેખાખંડ RS ના લંબ દ્વિભાજક દોરો, જે એકબીજાને O બિંદુમાં છેદે છે. આ O બિંદુ આપેલ વર્તુળનું કેન્દ્ર થશે. બરાબર? એ O શું થશે? વર્તુળનું કેન્દ્ર થશે. શું દોરો પછી? વર્તુળના બહારના બિંદુ A માંથી રેખાખંડ OA દોરો. પછી શું દોર્યો આપણે? રેખાખંડ OA નો લંબ દ્વિભાજક દોરો, જે રેખાખંડ OA ને M માં છેદે છે. પછી વર્તુળનું કેન્દ્ર M અને ત્રિજ્યા OM દોરો, જે પહેલા વર્તુળને B અને C માં છેદે છે. પછી શું કર્યું છેલ્લે? રેખા AB અને રેખા AC દોરો.
આમ રેખા AB અને રેખા AC માગેલ સ્પર્શકો છે.